યા અલી મદદ. જય જવાન જય કિસાન. Masiha Natural Farm ચેનલમાં સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે 4-5 દિવસ પછી આપણે વાડી આવ્યા, કારણ કે વરસાદ બહુ પડ્યો એટલે કંઈ બહુ વાડી આવવાની જરૂર નહોતી, એવું કંઈ કામકાજ તો અત્યારે હોય નહીં. તો હવે આજે આપણે લગભગ પાંચમો છઠ્ઠો દિવસ થઈ ગયો છે, આજે આપણે વાડી આવ્યા છીએ. અને હવે વાડીમાં તમને થોડુંક બતાવું કે થોડીક આપણે નુકસાની છે વરસાદ પાણીની. આપણું જે ઓલું સોયાબીનનું વાવેતર કર્યું હતું બીજી ફેરી, એમાંય આપણે ફેલ થયા. એ હું તમને આગળ જતા તમને બતાવું એ વિડીયો. અત્યારે તો કૂવા આપણે છલકાઈ ગયા કમ્પ્લીટ. આપણે અહીંથી કાઢ્યો છે એટલે આપણે આખી કૂવો કોઈ દી છલકે નહીં. અહીંથી પાણી જવાનું ચાલુ જ રહે છે. આ રેકડાની અંદર પાણી આવે મિત્રો જબરજસ્ત. આ સામેવાળાનું તો ઓલા પહેલા વર્ષે જ ધોવાઈ ગયું હતું અને આગળ હું તમને બતાવું ત્યાં આપણે નુકસાની થઈ હતી. આ બેરલની અંદર આપણે થોડું ઘણું ઓર્ગેનિક ખેતી કરીએ એટલે એના માટેનું આમાં દ્રાવણ બનાવેલી છે દેશી દવા. એ વરાપ આવશે પછી એને આપણે ઉપયોગ કરશું. આમાં આપણે સોયાબીનનું વાવેતર કરેલું છે બીજી ફેરી, એટલે આમાં થોડુંક હજી વ્યવસ્થિત આમ આયરું દેખાય છે. હું આગળ જતાં તમને બતાવીશ કે એમાં તો કાંઈ છે જ નહીં. હવે આ લીંબુડી નમી ગઈ છે. આપણે આ 2 વર્ષની લીંબુડી હતી, એમાં ઝીણા ઝીણા લીંબુને ફાલને બધું આવવાનું ચાલુ થઈ ગયું, પણ આ વરસાદની નમી ગઈ છે, નીચે પાણી ભર્યું રહ્યું. ને આ છે આપણે મોસંબી, એમાં ફાલ તો આવે છે પણ ખરી જાય છે હજી. આ રીતનું બધું ધોવાણ થયું છે આપણે વાડીમાં. એટલે આવતે વર્ષામાં થોડીક આપણે મહેનત કરવી જોઈએ. હજી થોડીક મોટી નુકસાની છે, હું તમને આગળ બતાવું. આંબાની કલમો આપણે ગયા ચોમાસામાં વાવી હતી એટલે વરસ દિવસ થાય હવે. આ ચોમાસામાં લગભગ હજી 15-20 દિવસ પછી આપણે વરદી પૂરું થાય આનું. 60 આંબા વાવ્યા હતા, એમાં થોડાક આગળ છે અને 10 આંબા અહીંયા છે. આમાં એ સોયાબીનનું વાવેતર કર્યું પણ આમાં બહુ જમાવટ છે નહીં મિત્રો.
તો આપણે પહેલાં વરસાદ નુકસાની અહીં થઈ હતી કે અવળું આવડા ધોવાનું હતું. અહીં થોડુંક આપણે રિપેરિંગ કર્યું હતું આમ લાકડા ખોડીને, પણ એ બધું આ વખતે પાછી સેલ હારી આવી હતી, બધું નીકળી ગયું. આ સામેવાળાનું એનું આ ઘણું બધું એને નુકસાની છે. અહીંથી આ દિવાલ છે અહીં સુધી અધેર હતી. આ કાળી માટી એની ઉપર ઉપર 15 થરની દિવાલ હતી, એ બધી પડી ગઈ. ને આપણે અહીંયા 7 થરની આપણે હતી, એ બધું અહીંયા અત્યારે નીચે દટાઈ ગયું છે. હવે એ તો શિયાળામાં કે ઉનાળામાં એનું કામકાજ થાય. આપણી આ બોયડીમાં હવે થોડીક કોરામણ આવવા માંડી, થોડીક મોલો ઈયળ હતી તો આપણે એમાં 2 દી પહેલાં દવા મારી હતી. અત્યારે થોડીક નરવાઈ દેખાય છે. હવે આમાં આપણે સપ્ટેમ્બર મહિનામાં આનું ફ્લાવરિંગ ચાલુ થાય. હજી ઓગસ્ટ આખો મહિનો છે તો આ તો આનો ગ્રોથ થઈ જશે જબરજસ્ત. આમાં એવા સોયાબીન છે એટલે મિત્રો આમાં કાંઈ જે વરાપ નીકળે હવે જોઈએ આમાં શું કર્યું. 38 નંબરની મગફળી છે આપણી. હવે આમાં અત્યારે ફ્લાવરિંગનો સમય થઈ ગયો છે, પણ હજી બહુ કોક કોક જગ્યાએ ફ્લાવરિંગ આવે છે. હવે અને વરાપની જરૂર છે, પણ વરસાદ ચાલુ જ છે. માંડવીમાં તો નરવાઈ સારી છે, પણ હવે તડકો કે નીકળે તો કંઈક અને સૂર્યપ્રકાશ મળે પછી કે ફ્લાવરિંગનું કામકાજ ચાલુ થાય ને કંઈક દવા બવા મારી આને આપણે. અને હવે આપણે થોડું કામ કરવા જવાનું છે કે આપણે ઓલા બીજી ફેરી સોયાબીન વાવ્યા ને એમાં આપણે ફુવારા મૂક્યા હતા. એક દિવસ વાવેતર કર્યું ને બીજા દિવસે થોડોક તડકો પવન હતો એટલે આપણને એમાં થોડું ફૂંકાઈ જાય, એટલે એમાં ફુવારા મૂકીને એક દિવસ હાંક્યા હતા ફુવારા, તો પાછું એમાં વરસાદ આવી ગયો એટલે તેદુને આપણા એમાં ફુવારા લાઈનને બધું પડ્યું છે. એમાં જોઈએ છે, આપણને એવું લાગે છે કે એકાદો 2-3 ભૂંગળા કદાચ તણાઈ ગયા હોય એવું. આપણે એક દિવસ નીકાળવા વેર ગયા હતા તો થોડોક ગારો વધારે હતો ને વરસાદ આવી ગયો હતો એટલે 5-6 ફુવારા ને 10 ભૂંગળા કાઢ્યા હતા. બીજું બધું હજી આપણું ખેતરની અંદર પડ્યું છે. આગળ આપણે અહીંથી ત્યાં જ જવાનું છે. થોડીક વરાપ જેવો માહોલ છે તો આપણે નીકાળી લઈએ. આપણો દેશી જુગાડ છે મિત્રો, આનો આપણા વિડીયો એકલા ઘણાય છે.
આનો ઉપયોગ આપણે કરશું તો તમને બતાવીશ. અત્યારે આનો ઉપયોગ કરવામાં આપણે અને આડી ફુવારા હારવાના છે અહીંયા લઈ જ જવાના છે, કેમ કે આની અંદર આપણા આગલા વિડીયા તમે જોયા હશે તો ખબર હશે કે આમાં આપણે ફુવારા હારવાનું કામ કરતા, પછી બિયારણ હારવાનું કામ કરતા, ખેતરમાં ખાતર લઈ જવું છે ઢેપારે તેનું કામ કરીએ. હવે અત્યારે આપણે હવે જવું છે ખેતરમાં. ને 4-5 દિવસથી વાડીએ નહોતા આવતા, એટલે આપણે આ બે જામફળ અને એક લીંબુ, આપણે આ નવી લીંબુડી આગળ આપણે જોઈતી ને નમી ગઈ હતી, એમાંથી શરૂઆત થઈ ગઈ છે લીંબુ નીકળવાની. અને બે જામફળ મળ્યા. જામફળી મોટી છે પણ અત્યારે પક્ષીને કંઈ ખાવાનું ન હોય એટલે બધું ખાઈ જાય છે. જામફળી તો આમાં આગળ 2-3 છે, પણ આ વખતે હજી એમાં આવ્યા નથી. તો મિત્રો આવી ગયા છે આપણે આ સોયાબીવાળા પડામાં. હવે આમાં જો આ રીતનું સોયાબી છે, એટલે હવે આને આપણે કાઢવાની જ છે, વરાપ થાય એટલે. આપણે આગલો વિડીયો મેં આનો મૂક્યો હતો, કોઈ તમે ન જોયો તો જોઈ લેજો. ટાઇટલ હતું આપણું કરમની કઠણાઈ. હવે આનું જ પાછું ટાઇટલ એવું મારવું પડે એમ કે કરમની કઠણાઈ ભાગ 2, કેમ કે આમાંય પાછું આ વખતે એવું જ થઈ ગયું છે ને. હવે સોયાબીનનો સમય પૂરો થવા આવ્યો, આમાં શેનું વાવેતર કરીએ, વરાપ મળે એ પ્રમાણે આગળ જોઈએ. હવે ભૂંગળાની હાલત તો શું થઈ હોય, હવે આ બધું પાણી વાંકા ચૂકા કરી નાખ્યા છે. અહીંથી તો આગળથી તો આપણે થોડાક નીકાળી લીધા એટલે વાંધો નહીં. હવે વચમાં થોડુંક ખાલું છે, હવે અહીંયા જાય પછી ખબર પડે આપણને. ચાલો હવે શરૂઆત કરી દઈએ એમાં જવાની.
મિત્રો, ફાઇનલી આપણા ફુવારા બહાર નીકળી ગયા. હવે અહીંથી આપણે બહાર નીકાળવાના છે, વાડીએ પોતાડવાના છે. ત્યાં થોડાક આપણે આ એક કાકાના લઈ આવ્યા હતા ભૂંગળાના ફુવારા, ઘટતા હતા એ, તો એને આપણે અહીંયા વાડીમાં રાખી દઈએ. એ લોકો આવે પછી લઈ જાય, કેમ કે એ જુનાગઢ રહે, અત્યારે વાડીએ કોઈ છે નહીં. આપણા ફુવારા ગણીને વાડીએ પોતાડી દઈએ. આપણા ચાર ભૂંગળા મિત્રો તણાઈ ગયા છે. આપણે ગણતરીમાં ચાર ભૂંગળા ઓછા થયા, કેમ કે એના આંકડા નીકળી ગયા હતા, ફુવારા પીડા હતા, નક્કી થઈ ગયું હતું કે આ ભૂંગળા વયા ગયા. ચાલો ફટાફટ આવવાને થપ્પો ભેગો કરીને વાડીએ પોતાડી દઈએ. આપણે આ રેકડીમાં ફુવારા બધા ગોઠવાઈ ગયા ને ઓલા આપણા કાકા નતા એને વાડીએ મૂકી આવ્યા. હવે આ ફુવારા આપણે વાડીએ લઈ જઈએ. આ રેકડી એટલી કે આમાં આવે મિત્રો, આમાં હજી લગભગ 5-7 ફુવારા હોય ને ત્યાં સુધી આમાં ટેન્શન ન રહે. આપણું ઉપાડવું હોય તો એક જણા કે ત્યાં ન ઉપડે ના, આખો અમે આવી ગયું. જો આ રીતના ચલાવતું જવાનું, ખેતરમાં પાથરો હોય તો મજા આવે. આ રીતનું જવાનું ને એક એક ફુવારો આપણે મૂકી જવાનું. ત્યાં આપણે ચાલે અત્યારે મૂકવાનું એ રીતે. આ રેકડી બહુ ઉપયોગ આવે. એ આપણે આ દવા છાંટવાનું તમને પછી બતાવીએ આમ આપણે દવા કઈ રીતના સ્પ્રે કરીએ. હાલો, આને આપણે ફટાફટ વાડીએ પોતાડી દઈએ. પછી આજે ભૂંગળા બધા આપણે હારવાના છે, એટલે હજી ઘણો સમય લાગી જશે. મિત્રો, આપણે બારક ફુવારા ભૂંગળા ઉપાડી આવ્યા વાડીએ. હજી આપણા આવા 3 ફેરા કરવાના છે. એક તો પગમાં સડો પહેર્યો હતી, ડાહડાઈ કરડે છે, ટેન્શન વાળું થઈ ગયું હાડ વટાણ. લેંઘો પહેર્યો તો સારું હતું, એટલે ડાહડા આવી ગયા છે હવે અટાણથી. તો આપણે વાડી ઠાવી ગયા છીએ, હવે આપણે મૂકી દઈએ ને વ્યવસ્થિત. આ રીતના આપણે અહીંયા ગોઠવાતા આવીએ છીએ. તો ચાલો મિત્રો, હજી આપણે 3 ફેરા કરવાના છે, કરી નાખીએ આપણે ફટાફટ. તો મિત્રો, આજનું કામ આપણું ભૂંગળા હારવાનું હતું, એ કામ પૂરું થયું. ફુવારા બોવારા ધોઈને અંદર રાખી દીધા. હવે કાલે એની જગ્યા પર આપણે ગોઠવી દેવું. હવે આપણે જાવા ઘરે તૈયાર થઈને નીકળી ગયા છીએ. હવે આપણે વીડિયો તમે બનાવી રહેજો, તમને મારે વાડીનો રસ્તો બતાવું કે અમે ગાડી લઈને આવીએ માં કેવું પાણી છે. આપણે વાડીનો રસ્તો પણ તમે જોતા જાઓ. આ 2 વર્ષની નારિયેળી છે. આપણે જ્યારે બોરડીનું વાવેતર કર્યું હતું ને ત્યારે આપણે લઈ આવ્યા હતા માંગરોળથી.
હવે આ બધામાં મિત્રો પાછું આપણે વાવેતર કરવાનું રહે. ત્રીજી વાવણી હો. ગયા વર્ષે 3 વાવણી કરી હતી, આ વર્ષે 3 વાવણી કરી. કારણ કે આવું તો ભાગશાળી હોઈને મળે 3 3 વાવણી કરવા, બરાબર ને? બાકી તો એક વાવણી કરી લઈએ પછી ચોમાસું પૂરું થઈ જાય. આપણે એવા કિસ્મતવાળા છે એટલે આપણને 3 3 વાવણી કરવા મળે. બોલો, ઉપરવાળો આપણને એવો સાથ આપે કે તમને વાવવાની મજા આવે ને બીજી ફેરી વાવવો, બીજી ફેરી વાવવાની મજા આવી હતી તો કે હવે તમે ત્રીજી ફેરી વાવો, મજા આવતી હોય તમે કરો એમ કે. હવે આમાં કાંઈ આપણે ટાઢા થાય એમ નથી, એટલે એ બધું વાવેતર કરવાનું છે. આમાં શેઢામાં હવે દવા છાંટવાનું ટાણું થઈ ગયું છે. ધોકાની પડીકી લઈને રાખી છે, પણ હવે આમાં થોડીક વરાપ મળે ને પવન ન હોય તો આ દિશામાં પાછી આપણે મગફળીમાં ઉડે તો તકલીફ થાય. એટલે હવે થોડીક વરાપ મળે ને પવન ન હોય ત્યારે આમાં એમાં દવા મારી દઈ. બે પડીકી લઈને રાખી છે. આખા ખેતરમાંથી ભૂંગળા લીધા, પણ વાં બે ભૂંગળા મિત્રો ભૂલાઈ ગયા. જો દેખાય થાંભલામાં દોઢ ભૂંગળું ને થાંભલામાં નાખ્યું હતું, એ ભૂલાઈ ગયો. હવે કાલે આ પાણી હજી ખેતરમાં ભર્યા રેસના પાણી. આમાં આગળ દેખાતું હોય તો ન્યાય હજી પાણી આવ્યું આવે છે ઉપર. અહીંથી આપણો એ 900 950 ફૂટનો શાહ છે, ત્યાં ઉપર હજી પાણી આવે છે. આ માંડવી મારા કાકાનું ખેતર છે, એ લોકો બાગ્યું આપી દે અને સુરત રહે છે. એની માંડવી આ વર્ષે સારી છે, વાંધો નથી, ને તે ઓછું છે. એમાં એક ફેરી હાથી આપ્યું હતું, બાકી એમાં કાંઈ બીજું કામ નથી કર્યું, કેમ કે વરાપ છે નહીં. આ બધા ઝાડવા એના છે. 4-5 નારિયેળી હતી, એમાંથી એક નારિયેળી રહી, બાકી દર વર્ષે એક એક કરીને પડી ગઈ. પછી નવી નારિયેળીનું વાવેતર કરી દીધું, 2-3 વાવી દીધી છે. આપણા ગારામાં ભૂંગળા હેરા દીધો, એમ લાગે કે આ રોજડા ધોયડા લાગે એવું કરી દીધું ખેતર ખૂંદી ખૂંદીને. જો આ પાણી કમ્પ્લીટ હો. હવે આ તો મને લાગે 3-4 દી ઉકાય પાણી, ત્યાં સુધી આયલા જ કરશે. જોવું પાણી ખેતરમાં છલકાઈ ગયું. એક બેલું હેઠું થઈ ગયું, બાકી બે બેલા હતા. એક બેલું જમીનની ઉપર હતું, ફૂટ એક જમીનથી નીચે પાણી હતું.
બાજુમાં પટેલની વાડી છે ભલાભાઈની, એની ઉપર છે આપણા કુટુંબિક કાકા છે. આજુબાજુમાં આપણે બધા કુટુંબ જ છે અહીંયા. હજી એટલું પાણી આવેલું આવે. તો આપણી વાડીનો રસ્તો ચાલુ થાય છે અહીંથી. અહીંયા આપણું મસીહા ટ્રેક્ટર ફસાઈ ગયું હતું. આગલા એડીએમ તમે જોયું છે, માન માન નીકળ્યું હતું અહીંથી. અહીંયા એટલો ઊંડો ખાડો છે. હવે આપણે આ ગાડીમાં હાલ્યા જઈએ. આપણે ગયા વર્ષે મિત્રો વિડીયોની શરૂઆત કરી હતી ઉતારવાની, હમણાં વરસ દિવસ થઈ જાય ત્યારે આપણે આ રસ્તામાંથી જ આપણે શરૂઆત કરી હતી. પહેલો વિડીયો મૂક્યો હતો કે દેશી કંટોલા, એ આપણે આ વાડુમાંથી જ ઉતાર્યા હતા. પણ હવે બધા દવાઈઓ છાંટવા માંડે એટલે આ વખતે ક્યાંય વેલો છે નહીં. એટલે આ વખતે કંટોલા ખાવા નહીં મળે, નકર તો આ બધે જો અત્યારે આમ કંઈ ખડ જ નથી થયું, દવાઈઓ મારી દીધી હતી. તો મિત્રો જો આ રીતના વાડી હાલવાની મજા આવે, થોડું થોડું પાણી આવતું હોય એટલે આ પાણી તો આ બે જ રહે, વધારે વરસાદ છે એટલે. પછી તો આ ગાડીમાં એટલું પાણી ન હોય. અત્યારે તો વરસાદ એવો પડ્યો ને કે તમે ખેતરોમાં તાજા પાણી થઈ ગયા તો આ તો ગાડીમાં તો આવવા માંડે. આ બધા ખેતરોનો નિજાર ઉતરતો હોય એટલે.
ડાહલાય કઈડે છે એમ કે.
આ ડાહડા હું વહેલા આવી ગયા, નકર છે ને હાઈતમ આઠમ આવે તો એ ડાહડા આવે. પાંચ તો ઓલો છે ને અમે ભૂંગરા હારવા ટાણે સડો પહેર્યો હતો ને ત્યાં આમાં બધા ખાઈ ગયા એટલે ખંજૂર એવી આવે.
અટાણે વેલા આવી ગયું.
આમ ડાહેડું કર્યું ત્યાં બીજું થાય નહીં કે તાવ આવવાનું ને આ તે એવું કાંઈ મચ્છર જેવો પ્રોબ્લેમ ન આવે, પણ ખંજોર બહુ આવે.
ખંજોર મીઠી મીઠી.
તમે કેમ લાગે ખંજોર જ કરી. ચાલો હમણાં આપણી હવે ગાડી આવી ગયા છે, આપણે રસ્તા મૂકી દીધી હતી. ત્યાંથી પછી થોડું થોડું પાણી છે એમાં આપણે ગાડી લઈને રોડ ઉપર નીકળવાનું છે.
પેલા હોય ભેગા એમ કહીએ.
એક બે ઠેલીઓ ભેગી જ હોય આપણે વાડીએથી આવક જાવક કરતા હોય એટલે કાંઈક ને કાંઈક વસ્તુ જ આમ ઠેલીમાં ભરી જ હોય. તો આ નારિયેળ ખર્યું તો એક બે નારિયેળ હોય, કંઈક થોડું ઘણું શાકભાજી હોય. રેનકોટની ઠેલી છે, છત્રી લીધી તો છે વાંધો નહીં,
છત્રી લીધી.
છત્રી રાખી ભેગી એટલે હું અત્યારે આ રેડા બેડા આવતા હોય તો ઘડીક રોડ ઉપર ઊભું રહી જવા થાય. બાકી આમ મસ્ત છે, બાકી પાણી બાણી હેલું આવે.
ચાલો હવે આપણે જો આગળ થોડી ગાડી શેટી પડી ત્યાં પહોંચીને પછી આપણે ગાડીમાં તમને હું રસ્તો બતાવું. જો પાણી મસ્ત મજાનું પાણી જાય. હજી આ થોડું થોડું ડોરું પાણી છે, પણ કાલ થાય ને
બતાવવાનું.
જો મસ્ત લોહી પીતું હતું. દાહડું એમાં જો રગ ઉપર બેસી ગયો ને તો તમે ઘડીક વાર અડો નહીં ને તો એ થઈ જાય તાજું માજું હો. ધ્યાન રાખજો ને, આ પાણા છે ચોથડા.
હા હા.
હવે આમાં પાણી હાલે ને ત્યાં સુધી આપણે મિત્રો આ રસ્તે ઉપર હાલ્યું જવાનું. હવે અહીંયા આપણને હાલવા દે એટલે વાંધો નહીં. આ રીતની કેડી હોય એટલે આમાં કંઈ ગારા વાળા પાક થાય ને આપણી ગાડી આવશે ત્યાં સુધી. હવે એક ખેતર હેઠું છે, આપણી ગાડી મૂકી ગઈ. આ કંઈક એવું જનાવર મિત્રો આ જો તણાઈને અહીં આવ્યું ને અહીં રોકાઈ ગયું છે પાણામાં. હવે આમાં વર્તાતું નથી આડું હું હોય.
તમને કોઈને કંઈક અંદાજો આવતો હોય તો કેજો કોમેન્ટમાં.
આનું મોઢું લાંબુ છે, લાગે સારિયા જેવું, પણ સારિયું છે નહીં, એના જેવું છે. કૂતરું નથી, પૂંછડું પાછું મીંદડા જેવું છે. હવે જે હોય તણાઈ એ તો સારું, નકર પાછું આપણને ગંધા છે. આ પાણીમાં હોયું છે આગળ. તો આપણા શેઢા પાડો એની માંડવી છે મિત્રો, 45 નંબરની. આખું ખેતર આપણે ટ્રેક્ટરથી વાવણી કરેલી છે. આપણું મસીહા મિની ટ્રેક્ટર છે યુવરાજ, એનીથી આ સામે શેઢો દેખાય ત્યાંથી આ 10 વીઘાની અંદર વાવેતર કર્યું હતું આપણે. અને દર વર્ષે આપણે ઘણા બધા વાવેતર કરીએ, પણ બધાને વાવેતર સક્સેસ થાય છે. મારા ખેતરમાં હાડો હું પ્રશ્ન આવે ને કે દર વર્ષે આડું એકાદા ખેતરમાં તો તકલીફ થઈ જ જાય છે, બાકી કોઈની ફરિયાદ નથી આવતી.
અમારે
આપણે અત્યાર સુધી જાજા ખેતર તો વાવી નાખ્યા, લગભગ 5-6 વર્ષ થયા આપણું 20-22 વીઘાનું વાવેતર કરી ફ્રી હોય એટલે ભાડે વયા જાય ટ્રેક્ટર લઈને, પણ કોઈની ફરિયાદ નથી. વ્યવસ્થિત વાવેતર આપણું હોય, ઘાટું પારવું નહીં.
આ વખતે તો ઘણા વાવવા નથી ગયા બિચારાઓને, બીજે વાવી દીધું.
હવે આપણી વાઈટ જોતા હતા આ વખતે તો, કેમ કે આ વખતે આપણે વરસાદ છે ને એક સાથે થઈ જાય ને મિત્રો, એટલે બહુ ભાડા આપણને મળે નહીં, કેમ કે બધા ખેડૂતને એકારે વાવણી થઈ ગઈ હોય.
અને એક બે વર્ષ આપણે શું થયું હતું કે આપણી દેશમાં વરસાદ થઈ ગયો હોય એટલે આપણું વાવેતર થઈ જાય, પછી બીજી દેશમાં એક દી વયો જાય, બે દી વયો જાય, તો પાછો આપણને એ સમય વધારે મળે. આ વખતે આપણો પ્રશ્ન એ થયો કે એક હારે વાવણી થઈ ગઈ, હજી આપણી પાસે હતું 35-40 વીઘા વાવેતર કરવાનું, તો આ રસ્તામાં પાણી આવી ગયું એટલે આપણું ટ્રેક્ટર ફસાઈ ગયું હતું, એટલે આપણે બીજી ફેરી ત્યાંથી કાઢવાની કોશિશ ન કરી. ખોટી નુકસાની આવે થોડા ઘણા ભાડા હાટું થઈને, અને ટ્રેક્ટરમાં કંઈ દાગો થાય એ આપણને પસંદ નહીં. એટલે ટ્રેક્ટર આપણું વ્યવસ્થિત આજે 4 વર્ષ થયા, પણ હજી તમને ટાયર સિવાય કોઈ જાતનો ક્યાંય તમને દાગો ન લાગે. ટાયર તો જો કે હાલે એટલે ગહાય. એટલે આ વખતે આપણે પછી આ ખરાબ રસ્તામાં ટ્રેક્ટર કાઢ્યું નહીં, એટલે આપણે જાજા આ વખતે ભાડા ન થયા. 2 થી 3 ખેડૂતને આપણે વાવેતર કર્યા. હવે અહીંથી ગાડી આપણે સ્ટાર્ટ કરીએ. હવે આપણી વાડી પાસેથી જે પાણી આવતું હતું ને એ જ આ પાણી છે. હાલ આવીએ.
આમાં જરા કોણ બળે છે?
આમાં છે ને નીચે આરસીસી કરેલું છે ને એટલે વાંધો ન આવે, પણ આમ ધ્યાન રાખવું પડે, આમાં ઉપરથી કોઈ ખાખરા કે રેતી ને એવું આવી ગયું હોય ને, એટલે આમાં જે આપણને થોડુંક દોરું પાણી છે ને એટલે થોડુંક દેખાય નહીં. તાજું પાણી થઈ જાય પછી આપણી ગાડી આમ જ રોજ આવશે, પછી વાંધો ન આવે ને એટલું પાણી થોડુંક ઓછું થઈ જાય, 2 દિવસ થાય ને.
અત્યારે તો વાયુ નાખી છે, રેસ ફૂટી ગયા એટલે વધારે આવે પાણી.
બાકી મિત્રો આ કેડામાં ગાડી હાંકવાની મજા આવે કે નેશનલ હાઈવે ઉપર ન મજા આવે, એમાં આવી મજા ન હોય. ભલે રસ્તો સારો હોય, ફોર ટ્રેક હોય, આનું તમે આ લોકેશન તમે જુઓ તો જ મજા આવે અહીં. આમાં જો નીચે ક્યાંક પથ્થર આવે ને તો એ થોડુંક ધ્યાન રાખવું પડે, હજી આમાં દેખાતું નથી એટલે.
અવરો કેમેરો કર આખો, પેલા બંધ કરી દે. એ ફોટા પડે ત્યાંથી, કાંઈ ન થાય. પેલા બંધ કર કેમેરો. એટલું પાણી છે.
જો કેમેરામાં નથી જોવું આપણે.
જાણીતો હોય ને એટલે આમાં આપણે હાકીએ. બાકી અત્યારે આ રસ્તો હોય તો આપણે ન હાકીએ. આમાં આપણને વિશ્વાસ છે, આમાં ક્યાંય મોટો ખાડો કે એવું કંઈ બહુ ઓલો ન હોય. ફાઇનલી મિત્રો, આપણે નીકળી ગયા ગાડીમાંથી બહાર. ચાલો મિત્રો, આજનો વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો. કાંઈ સુઝાવ હોય તો કોમેન્ટ તમે જરૂર કરજો. આપણે કોમેન્ટ બોક્સ ખુલ્લું જ રાખેલું છે, બંધ નથી કરેલું. અને નવા આવેલા મિત્રો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. જય જવાન, જય કિસાન, યા અલી મદદ.